Mehsana ના Visnagar માં પંદર વર્ષની કિશોરી સાથે સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું. વિસનગરમાં પંદર વર્ષની કિશોરી સાથે ગેંગ રેપથી ચકચાર મચી ગયો છે. ગુજરાત માટે શર્મસાર કરતી આ ઘટના તે પણ વિસનગરમાં ઘટી. છ નરાધમ યુવકો વારાફરતી દુષ્કર્મ આચર્યું. અલગ અલગ જગ્યાએ લઈ જઈને દુષ્કર્મ આચરવામાં આવ્યું. પહેલા બે યુવક સગીરાને વિસનગર નજીકમાં અવાવરું જગ્યાએ લઈ ગયા, ત્યારબાદ બીજા બે યુવકોએ પહોંચીને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. અન્ય યુવકે લિફ્ટ આપી ઘરે લઈ જઈ આચર્યું દુષ્કર્મ. પંદર વર્ષીય કિશોરી પર દુષ્કર્મ અંગે ફરિયાદ દાખલ થઈ છે. વિસનગર સિટી પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાઈ. પોક્સો, બળાત્કાર, અપહરણની ફરિયાદ દાખલ થઈ છે. ઘટનાના છ આરોપી પૈકી પાંચને ડિટેન કરાયા. વિસનગર શહેર પોલીસે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી. પોલીસે અલગ અલગ ટીમ બનાવી તપાસ શરૂ કરી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા મુકેશ જોશી. જી મુકેશ.
અમિતા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો વિસનગરની અંદર કહી શકાય કે જે સમાજને શર્મસાર કરે એ પ્રકારની ઘટના સામે આવી છે. ખાસ વાત કરીએ તો વિસનગરમાં પંદર વર્ષની એક સગીરા સાથે અંદાજે છ લોકો, છ નરાધમોએ કહી શકાય કે જે બળાત્કાર ગુજાર્યો છે. બળાત્કારની ઘટનાને લઈ સમગ્ર વિસ્તારની અંદર ચકચાર પામી ગયો છે. અને ખાસ વાત કરીએ તો આ કિશોરીને કહી શકાય કે જે અવાવરું જગ્યાએ લઈ જઈ અને વારાફરતી આ નરાધમોએ જે બળાત્કાર જે છે ગુજાર્યો હતો અને કઈ તેને લઈ અને પોલીસે જે છે જે સગીરા છે એનું નિવેદન લઈ અને ખાસ વાત કરીએ તો તાત્કાલિક ધોરણે પાંચ જેટલા જે નરાધમો છે એમની અટકાયત કરી લેવામાં આવી છે, રાઉન્ડ અપ કરી લેવામાં આવે છે અને એક આરોપી જે છે મોડી રાત સુધી ફરાર જોવા મળ્યો હતો. એક આરોપી જે છે ત્યાં કોઈ બુટલેગર નો પુત્ર હોવાનું પણ હાલ પ્રાથમિક માહિતી જે છે હાલ પ્રાપ્ત થઈ રહી છે. ખાસ વાત કરીએ તો કિશોરીને જે સારવાર આપવાની હોય છે તે સારવાર પણ આપવામાં આવી છે અને કિશોરીનું નિવેદન અને પરિવારનું પણ નિવેદન લેવામાં આવ્યું છે. વાત કરીએ તો આ પ્રકારની ઘટના જે છે ગુજરાત, સમગ્ર ગુજરાતને હચમચાવી મૂકે તે પ્રકારની ઘટના છે. ખાસ વાત કરીએ તો આ જે ઘટના બની છે જેને લઈને વિસનગર તેમજ કહી શકાય કે મહેસાણા સહિત સમગ્ર જે પંથક જે છે તેમાં ખાસ આ નરાધમો ઉપર ધુત્કાર ફટકારે તે પ્રકારની ઘટના ચોક્કસથી કહી શકાય. પંદર વર્ષ જેટલી નાની ઉંમરની કિશોરી છે ને તેની સાથે આ ઘટના બની છે. ખાસ વાત કરીએ તો એક બાજુ જે પોકળ દાવાઓ કરવામાં આવે છે કે જે કહી શકાય કે મહિલાઓ જે છે સુરક્ષિત છે, ગુજરાત જે છે સુરક્ષિત છે, પરંતુ આ પ્રકારની ઘટના જે છે ગુજરાતની અંદર અનેકવાર બનતી આવી છે. એટલે કહી શકાય કે જે મહિલાઓ સુરક્ષિત જણાતી નથી. એટલે કહી શકાય કે જે આવા નરાધમ લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી જે છે થવી જોઈએ. એક આરોપીને ધરપકડ કરવા માટે પોલીસે જે છે અલગ અલગ ટીમો બનાવી અને હાલમાં ચક્રો ગતિમાન કર્યા છે અને પોલીસે જે ઘટના ઘટી તેને તાત્કાલિક ધોરણે કહી શકાય કે સેન્સિટિવ મુદ્દો સમજી અને પાંચ ને રાઉન્ડ અપ કરી લીધા છે અને અનેક એક આરોપી જે છે હજુ ફરાર છે. જી
મુકેશ, આજે આખી ઘટના બની હતી અને સગીરા સાથે જે ગેંગરેપ થયો છે, પોલીસમાં ફરિયાદ કોણે નોંધાવી હતી અને જે પાંચ આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે તો તેમની પાસેથી કોઈ ખુલાસા થયા છે?
અમિતા, ચોક્કસથી વાત કરીએ તો કહી શકાય કે જે આ ઘટના અંદાજે શનિ સાંજે આ ઘટના ઘટી હતી અને વિસનગરની અંદર અલગ અલગ જગ્યાએ આ સગીરાને કહી શકાય કે લઈ જવામાં આવી હતી અને ત્યારબાદ આ જે બળાત્કાર જે છે ગુજારવામાં આવ્યો હતો. ખાસ વાત કરીએ તો પોલીસે હાલમાં સગીરાનું નિવેદન લીધું છે, સાથે તેના પરિવારનું પણ નિવેદન લેવામાં આવ્યું છે અને બંનેના નિવેદન બાદ કહી શકાય કે જે પોલીસે હાલમાં તો અપહરણ અને બળાત્કારનો એટલે કે પોક્સોનો જે ગુનો જે છે, આમ બંને ગુના નોંધી અને જે સમગ્ર તપાસ જે છે હાથ ધરી હતી અને જે પોલીસે જે છે અલગ અલગ ટીમ બનાવી હતી તેને પોલીસે કહી શકાય કે ત્વરિત પગલાં લીધા હતા અને તેના કારણે પાંચ આરોપી જે છે એની એમને રાઉન્ડ અપ કરી લેવામાં આવ્યા છે અને એક આરોપી છે જે હજુ ફરાર છે. ખાસ આ પાંચ આરોપી, છ આરોપી ટોટલ આ બળાત્કારની એટલે કે સામૂહિક દુષ્કર્મની ઘટનામાં સામેલ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ જે પકડાયેલા આરોપી છે એમનું વધુ પૂછપરછ પણ કરવામાં આવશે અને એમાં કોઈ અન્ય હોય તો પણ સામે આવશે. સાથે વાત કરીએ તો આ જે સમગ્ર બળાત્કારની ઘટનામાં, સામૂહિક ગેંગરેપની ઘટનામાં કહી શકાય કે એક વિસનગરના બુટલેગરનો પુત્ર હોવાની પણ પ્રાથમિક માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. પોલીસે જે છે પરિવારના નિવેદન લીધું છે, સાથે યુવતીનું પણ જે કહી શકાય જે સગીરા છે એનું પણ નિવેદન લેવામાં આવ્યું છે, પરંતુ જે હજુ એક આરોપી ફરાર છે એને પકડવામાં પોલીસે જે ટીમો અલગ અલગ બનાવી છે અને સમગ્ર ટીમ બનાવ્યા બાદ મોડી રાત સુધી એની શોધખોળ હાથ ધરાઈ હતી. અમિતા.
જી મુકેશ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ અત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવીને છઠ્ઠા આરોપીને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. સગીરાનું પણ નિવેદન નોંધવામાં આવ્યું છે, આ ઉપરાંત તેના પરિવારજનોનું પણ નિવેદન લેવામાં આવ્યું. એટલું જ નહીં, અપહરણ અને બળાત્કાર બંનેના ગુના દાખલ થયા છે. ઘટનામાં છ આરોપીઓ હતા, જેમાંથી પાંચને તો ડિટેન કરી લેવામાં આવ્યા છે અને છઠ્ઠાને પકડવા માટે પોલીસે તપાસ તેજ કરી છે.